વડોદરાના સયાજીગંજ પોલીસ મથકની હદમાંથી ચોરાયેલા અથવા ગુમ થયેલા લગભગ 60 મોબાઈલ ફોન પાછા મળી જતા તેને તેના મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા હતા. સયાજીગંજ પોલીસ સ્ટેશને મોબાઈલો પાછા લેવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. વડોદરા પોલીસના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આ મોબાઈલ તેના માલિકોને પાછા આપવાનો કાર્યક્રમ સયાજીગંજ પોલીસ મથકે યોજાયો હતો. શહેરના સયાજીગંજ પોલીસ મથકની હદમાં આવેલા કમાટીબાગ સેન્ટ્રલ એસટી ડેપો અને રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તારોમાં કેટલાક લોકોના મોબાઈલ ચોરાઈ ગયા હતા. આ બાબતની ફરિયાદ સયાજીગંજ પોલીસ મથકમાં નોંધાવવામાં આવી હતી. આવા ચોરાયેલા અથવા ગુમ થયેલા મોબાઈલ ફોન સયાજીગંજ પોલીસે શોધી કાઢ્યા હતા અને તેને પાછા મેળવીને એના મૂળ માલિકોને સુપ્રત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આજે સયાજીગંજ પોલીસે કુલ 60 મોબાઈલ ફોન એમના માલિકોને પાછા આપ્યા હતા.
સયાજીગંજ પોલીસ સ્ટેશનના આંગણે મહેરબાન સીપી સાહેબની સૂચનાથી એક સ્પેશિયલ સ્ક્વોડ બનાવવામાં આવેલો, કારણ કે સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને યુનિવર્સિટી આવેલા હોય તો લોકોના વારંવાર મોબાઈલ ખોવાઈ જવાના, પડી જવાની ઘટનાઓ બનતી હોય, તો આ સ્ક્વોડે પોતાની ખૂબ જ મહેનત લઈ અને કામગીરી કરેલ છે અને આજરોજ 45 જેટલા મોબાઈલ લોકોને સુપરત કરેલ છે. આ અગાઉ પણ 3 વખત આ વર્ષની અંદર લોકોના ખોવાયેલા, પડી ગયેલા મોબાઈલો છે એ સુપ્રત કરેલ છે. તો સયાજીગંજ પોલીસ સ્ટેશનની પોલીસને હું ખૂબ ખૂબ બિરદાવું છું.
એન્ડ મારું બી ઓલમોસ્ટ ગર્લ્સ હોસ્ટેલ પાસેથી જ મિસિંગ થયો હતો ફોન. તો ઘણો ડેટા છે, અમારા ડેઝર્ટેશનના ડેટા હોય, પ્રેક્ટિકલ એક્ઝામ્સના ડેટા હોય, તો ઘણું બધું ફોનમાં જ રાખેલું હોય. સો મિસિંગ હતું તો બહુ તકલીફમાં હતા અને 2 મહિના જે મારા હતા એ બી ટફ હતા, બટ લકીલી મારો ફોન મળી ગયો, thanks to the police station, કે એમણે બહુ સારું એવું કામ કર્યું અને ઘણા લોકોના મારી સાથે ફોન પરત કર્યા.